નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ સાવરકુંડલા તાલુકાના ભમર ગામે બાંભણીયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સાવરકુંડલા તાલુકાના ભમર ગામે બાંભણીયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 24/4/2024 બુધવારના રોજ કથા પ્રારંભ કરવામાં આવી અને સવારે 10 વાગે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કથામાં શાસ્ત્રી શ્રી હિરેન દાદા એમ પંડ્યા દ્વારા સરસ મજાનું એવું સંગીતમય શૈલી દ્વારા કથાનું રસપાન કરવામાં આવે છે અને સમગ્ર શ્રોતાજન ભક્તિમય બની અને આ કથાનું રસપાન કરે છે. જેમાં કથાના પ્રથમ દિવસે સાવરકુંડલાના તાલુકાના ધારાસભ્ય મહેશભાઈ પધાર્યા હતા. એ સિવાય જિલ્લાના પંચાયતના લાલાભાઈ મોર અને અનેક રાજકીય આગેવાનો પણ પધાર્યા હતા અને એ સિવાય સામાજિક કાર્યકર અને સમાજના વિવિધ આગેવાનો પણ પધાર્યા હતા. કથાના બીજા દિવસે સાવરકુંડલા તાલુકાના ટીડીઓ સાહેબ પણ પધાર્યા હતા અને જેઓ દ્વારા મતદાન અવશ્ય કરો અને મતદાન કરાવો એવી પ્રતિજ્ઞાઓ લેવડાવવામાં આવી હતી. અને કથાના ચોથા દિવસે વામન અવતાર અને બપોરે શ્રી રામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ સાંજે કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. કથા દરમિયાન બપોરના અને સાંજના સમયે બાંભણીયા પરિવાર દ્વારા પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. સવારે અને બપોરના સમયે ઠંડા શરબતની વ્યવસ્થા કરવામાં આવે છે. શાસ્ત્રી શ્રી દ્વારા દીકરા દીકરીઓને ઉચ્ચ અભ્યાસ કરવો અને સમાજની એકતા ટકી રહે અને સમાજના લોકો તમામ પ્રકારના વ્યસનથી દૂર રહે તે પ્રવચન આપવામાં આવ્યું હતું. આ કથામાં ભમ્મર ગામના સરપંચ તેમજ ઉપસરપંચ અને ભમર ગામના ભાઈઓ તેમજ બહેનો અને બાળકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. એ સિવાય રાત્રિના ભવ્ય લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભમર ગામના તેમજ આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.